નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું એમસ્ટો પ્રાઇમના ફિલ્ડની અંદર ઊભો છું અને એમસ્ટો પ્રાઇમ વિશે બટાકાની અંદર રિઝલ્ટની હું વાત કરવા માંગુ છું. અને અહીંયા આપણે ગોરલ ગામની અંદર ઈડર તાલુકાના ફિલ્ડની અંદર ઊભા છીએ, જે પ્રવીણભાઈ ખેડૂત છે અને જેમણે આ સાલ એમસ્ટો પ્રાઇમ વાપરેલું છે. તો આ ઇમેસ્ટો પ્રાઇમના ફિલ્ડની અંદર આપણે એ જોઈ શકીએ કે કેટલા બટાકા 45 એમએમથી જે છે એ વધારે છે અને કેટલા ઓછા છે. તો અહીંયા આપણે ક્લિયર કટ જોઈ શકીએ કે લગભગ 3, 3, 6, 9, 10 બટાકાથી વધારે જે છે એ નાના છે, જે 45 એમએમથી નાના છે, જે નીકળી જાય છે. આપણે અહીંયા જોઈ શકીએ ક્લિયર કટ, બરાબર છે. આ જે અહીંયા અલગ રાખ્યા છે અને જે 45 એમએમથી મોટા છે એ બટાકા આપણે આ બાજુ રાખ્યા છે, જે અનટ્રીટેડ છે, અને જે મોટા છે 60 એમએમથી મોટા. તો જે એમસ્ટો પ્રાઇમ ટ્રીટમેન્ટ છે એની અંદર તમે જોઈ શકો ક્લિયર કટ કે અહીંયા જે છે મેક્સિમમ સાઇઝના મોટા બટાકા છે અને ઝીણ બિલકુલ ઓછી છે. ઝીણની સંખ્યા જે છે એ 5 છે. અહીંયા જે મોટા બટાકા છે એ ઓછા છે અને ઝીણની સંખ્યા જે છે એ વધારે છે. તો એલઆર બટાકા માટે મહત્ત્વનું પાસું છે 45 એમએમથી વધારે બટાકા નીકળવા, જે એમસ્ટો પ્રાઇમ ટ્રીટમેન્ટથી આપણને આ ખેતરની અંદર જોઈ શકાય છે. અને અહીંયા આપણે જોઈ શકીએ ક્લિયર કટ કે એમસ્ટો પ્રાઇમ જેની અંદર આપેલું છે એના વજન 1 સ્ક્વેર મીટર એરિયાની અંદર 7.5 કિલો જે છે એ વજન છે અને જેની અંદર નથી આપેલું એની અંદર 6.5 કિલો વજન છે. તોલો કામયાબી કિલોમાં પણ અને ક્વોલિટીમાં પણ.